D N T V, a leading local news channel of Vadodara.
રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ફરેણી રોડ પર આવેલ આંગણવાડીમાં સુવિધાઓનો અભાવ જોવા મળી રહ્યો છે. ફરેની રોડ પર આવેલ આંગણવાડી કેન્દ્રને ચાર વર્ષથી પીવાનું પાણી ન મળ્યું હોવાની આંગણવાડી વર્કરે કબૂલાત કરી છે. વિકસિત ગુજરાતના નારાઓ વચ્ચે આંગણવાડીની સ્થિતિ કંઈક અલગ જ જોવા મળી રહી છે. આ આંગણવાડી નગરપાલિકાના કમ્યુનિટી હોલમાં ચાલે છે. આંગણવાડીમાં ફાયર સેફ્ટીના સાધનોનો પણ અભાવ હોવાનું આંગણવાડી વર્કરે સ્વીકાર કર્યો છે. ત્યારે એક તરફ ફાયર સેફ્ટી બાબતે સરકારે કડક વલણ અપનાવ્યું છે. શાળા કોલેજોમાં ફાયર સેફ્ટી ન હોય તો શાળા કોલેજ બિલ્ડિંગને સીલ કરવામાં આવે છે. ત્યારે ધોરાજીની આંગણવાડીમાં ફાયર સેફ્ટીના સાધનોનો અભાવ જોવા મળી રહ્યો છે. સાથે જ આંગણવાડી કેન્દ્રમાં અનેક સુવિધાઓનો અભાવ પણ જોવા મળી રહ્યો છે. સાથોસાથ દિવાલમાંથી પોપડા પણ ખરી રહ્યા છે.
એમ કે આ છોકરા કેવી પરિસ્થિતિમાં ભણે છે. આપણે નવી નવી આંગણવાડી ચણી ગયા ને ઊભા રહ્યો. આપણે બધાય આપણે ગાંધીનગર ફરવા જાવું ને, આ સાહેબ આપણને લઈ જવાના છે બધાયને. મમ્મી, હું પૂછવાનું હોય, ટીચર ભેગા છે ને? હમણાં પાંચ મિનિટ હો, કૈલાસ. અહીંયા આવતો રે શું? શિવો ખાઈ મો.
શું
કોમ્યુનિટી હોલમાં મારે કોમ્યુનિટી હોલમાં મારે આંગણવાડી સોંપી છે એક બે બે હજાર ઓગણીસમાં. અને આજે પહેલાં તો શરૂઆતમાં બે વર્ષ સુધી ટાંકા આવ્યા, પણ છેલ્લા ત્રણ ચાર વર્ષ થયા તો પાણીની એટલી મહા મુસીબત છે કે બાળકોને પીવરાવવાનું પાણી પણ અમારે મળતું નથી, પણ મહા મુસીબતેથી બહારથી ભરવું પડે છે અમારે, હારીને બધું તમામ પાણી ભરવું પડે છે. તો આજે વહેલામાં વહેલી તકે જો અમારું આંગણવાડીનું કેન્દ્ર બની જાય તો બાળકોનું ઉજ્જવળ ભવિષ્ય ઉજ્જવળ બની જાય.
પોળા પડે
અને આંગણવાડીમાં કોમ્યુનિટી હોલમાં પોળા પડે છે અને જોરદાર વરસાદ હોય તો અહીંયા ખાબોચિયું પણ ભરાઈ જાય છે પાણીનું.
છે? ફાયર સેફ્ટી?
હું ફાયર સેફ્ટી મારું જૂનું કેન્દ્ર હાલે ન્યા છે, અને અહીંયા લઈ આવીએ તો અહીં ભીતમાં ખૂંચી શકે એમ નથી. હું એટલે જૂનું પડ્યું છે, પણ અમારા જો નવું આવશે ફાયર સેફ્ટી તો અમે અહીંયા લગાડી દેશું.
શું કહેશો, બાળકો કેટલા છે?
બાળકો મારે વીસથી અઢારથી વીસ બાળકો આવે છે. હું અને પાણી એ બોટલો ભરતા આવે તો થોડીક વાર થાય તો પાણી તો ઉકળી જાય બોટલમાં, એટલે અમે ગોળો લીધો છે અને એમાં બહારથી પાણી ભરાવી અને આડાઅવળું પાણી કરીને ઠંડુ પાણી બાળકોને પાય છે. પણ જો પાણી ન હોય તો અમારે શું કામ આમાં કામ કેવી રીતના કરવું?